ઉનાળાની કાળઝાળ ગરમીમાં નિરાધાર ફરતી ગૌમાતાઓ અને અબોલ જીવોની વારે આવ્યું સુરતનું શ્રી શામળાજી ભગવાન યુવા ટ્રસ્ટ ગ્રુપ. સુરતના શ્રી શામળાજી ભગવાન યુવા ટ્રસ્ટ ગ્રુપની સેવાકીય પ્રવૃત્તિ બિરદાવવા લાયક છે. બનાસકાંઠાના છેવાડાના વિસ્તારોમાં ઉનાળાની કાળઝાળ ગરમીની સિઝનમાં નિરાધાર ફરતી ગાયો અને અબોલા જીવોને અત્યારે કોઈ પણ પ્રકારનો ઘાસચારો ન મળવાથી ગાયોને ખૂબ જ તકલીફ વેઠવી પડે છે. ત્યારે ઘણા બધા જીવદયા અને ગૌપ્રેમી મિત્રો અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિ દ્વારા ગૌ માતાની સેવા અને ઘાસચારો, અલગ અલગ જગ્યાએ પાણીની વ્યવસ્થા કરીને સેવાનું ઉત્તમ કાર્ય કરતા હોય છે. જેમાં આજરોજ સુરતના શામળાજી ભગવાન યુવા ગ્રુપ ટ્રસ્ટ દ્વારા બનાસકાંઠાના થરાદ, લાખણી અને દાંતીવાડા તાલુકાના 15 જેવા ગામડાઓમાં 57,020 રૂપિયાની 6 ગાડી લીલો ઘાસચારો 1000થી પણ વધારે નિરાધાર ફરતી ગાયોને ગામડે ગામડે ફરીને ખવડાવવામાં આવ્યો છે. વધુમાં ગૌમાતા બચાવો અભિયાનના ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈએ પાવડાસણે જણાવ્યું હતું કે દિવાળીની સિઝનમાં આ ગ્રુપ દ્વારા બનાસકાંઠાની ખૂબ જ જરૂરિયાતમંદ દરેક ગૌશાળામાં રૂબરૂ જઈને સૂકો ઘાસચારો, ગોળ અને દાણ આપીને ગૌસેવાનું એક ઉત્તમ કાર્ય કરે છે. જે તમામ ગૌસેવક મિત્રો અને દાનદાતાશ્રીઓનો વસંતભાઈએ દિલથી ખૂબ જ આભાર માન્યો હતો. ગામડે ગામડે એમના સેવાકીય ગ્રુપની કામગીરીનો દરેક ગામના લોકોએ બિરદાવી હતી. આ સેવાકીય કાર્યમાં સતીશભાઈ હરિયાવાડા, આશુભાઈ રાજકોટ, નાગજીભાઈ સાતસણ, ભરતભાઈ સાતસણ, લીલાભાઈ કંસારી, જુંજાભાઈ, હરજીભાઈ, જેતાભાઈ, રૂપાભાઈ હરિયાવાડા અને અન્ય બે ચાર યુવા સાથી મિત્રોએ સેવામાં સાથ સહકાર આપ્યો હતો. એ તમામ યુવા સાથી મિત્રોને દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો.